સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ગઈ. અત્યારના મોસ્ટ ઓફલી કિસ્સાઓ સાહેબ એ વાત બને છે. મા બાપ પોતાના સંતાનોને સ્વતંત્રતા આપે કે જાઓ દીકરાઓ, તમને જેમ ગમે તેમ રહ્યો, મજા કરો, સ્વતંત્રતા આપે છે. અને એ સ્વતંત્રતામાં એ મા બાપ એની જિંદગીમાં આનંદ ઉમેરવા માટે મોટો દીકરો થયો હોય તો ગાડી લઈ દે, મોબાઈલ લઈ દે, ભૌતિકતાના સાધનો લઈ દે, ધન વાપરવા માટે આપે. દીકરીને પણ હવે અત્યારે એટલો સાચો તો થયો બાપ, ગાડી લઈ દે, મોબાઈલ આપી દે. પણ જ્યાં સુધી જે વસ્તુ આપી છે એનો ઉપયોગ થાય ને ત્યાં સુધી એનો વાંધો નથી, પણ જ્યારે એનો ગેરઉપયોગ થાય ને તેનું પરિણામ બહુ વિકટ આવે છે. તમારી પાસે રહેલો જે સાધન છે એ સાધનનો તમે સદુપયોગ કરો તો તમને સુખ આપશે, પણ તમે જ્યારે સાધનનો અતિરેક ઉપયોગ કરશો ત્યારે તમને એ દુઃખ આપશે. દુઃખ આપ્યા સિવાય કશું નહીં હોય સાહેબ. માટે સાધનને પણ તમે સમજીને વાપરો. અત્યારે બને છે એવું, સ્વતંત્રતા આપે એટલે સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ જાય. બાપાએ આપણો છોકરો આપણે પૈસા ન આપીએ અને બીજા માથેથી લઈ અને દેણું કરે, એના કરતા બાપુ એને બધી સારી સગવડતા આપે, પણ આપણને જે સગવડતા આપે એ બધાનો આપણે દુરુપયોગ કરીએ. ન ખાવાના પદાર્થો ખાઈએ, ન પીવાના પદાર્થો પીએ, ન કરવાના કામ કરીએ. આ બધું કામ કર્યા પછી સુધરવા માટેની જ આ કથા છે. અને મારે તમને પ્રશ્ન કરવો છે, તમારે સુધરવાનું છે કે નહીં? સાધુ નામ તમારું હોય, નજર કહી ઓર, નિશાના કહી ઓર. આ કથાને સુધારવા માટે બેઠા છે. હું ગઈકાલે આત્સંગ ગયો તો ઘનશ્યામનગર, ત્યાં નિત્યસ્વરૂપ સ્વામીએ બહુ એક વાત સરસ કરી, મને ગમ્યું આ આ વાક્ય મને ગમ્યું સ્વામીનું. આ કથા સુધરેલા માણસોને સુધારવા માટે નથી, બગડેલા માણસોને સુધારવા માટે નથી, તો આ કથા તો સુધરેલો માણસ બગડી ન જાય ને એના માટેની કથા છે. આ સ્વામીએ બહુ સરસ વાત કરી કે સુધરેલો માણસ બગડી ન જાય ને, બાકી બગડેલાને અમારે કઈ સુધારવા નથી અને એ અમારે કે સુધરે એમ છે નહીં. અમને તો એટલી ખબર છે જે સુધરેલા છે ને બગડી ન જાય એટલે આ કથા કરવા નીકળ્યા છે. બહુ સરસ વાત કાલે સદગુરુએ કરી.
ન કરવાના કર્મો કરે છે. અને એ સમયે ચાર ગણિકા સ્ત્રીઓનો સંગ થયો અને સંગને લઈ સ્ત્રીઓએ કહે છે કે જા ધુંધુકારી, ધન લઈ આવ. ધુંધુકારી ધન લેવા માટે જાય છે. રાજાનો ખજાનો તોડ્યો. ખજાનો તોડીને ધન ચોરી લાવે, ગણિકાઓના હાથમાં આપ્યો, સ્ત્રીઓના હાથમાં આપ્યો. અને સ્ત્રીઓએ પ્રશ્ન કર્યો, ક્યાંથી લઈ આવ્યો? તો કે રાજાનો ખજાનો તોડ્યો. ખજાનો તોડ્યો શબ્દ સાંભળ્યા એટલે ચાર ગણિકાઓ સ્ત્રીએ નક્કી કર્યું કે હવે આને જીવવા ન દેવાય, આને મારી નખાય. નહીં ને કદાચ આ પકડાઈ જાય તો આપણું પણ નામ આપે, તો આપણને પણ દંડ થાય, આપણે પણ મરી જાય, એના કરતા આને મારી નખાય. ચાર ગણિકા સ્ત્રીઓ એને મારવાના પ્રયત્નો કરે છે. કેટલા પ્રયત્નો કર્યા છતાં પણ એ ધુંધુકારી મરતો નથી. અને આમ પણ મહાપુરુષો કહે છે, જેના કર્મો સારા ન હોય ને એને મોત પણ જલ્દી ન આવે. સોળ લાંબી બીમારીની તાણી સૂતો, મોત માગે પણ આવે નહીં યમના દૂતો. આ તો કર્યા કર્મના લેખા લેવાય, તારી આવરદા રોજ ઓછી થાય. કર્યા કર્મના લેખા લેવાય છે, તારી આવરદા રોજ ઓછી થાય. માટે હે રાત, અનેક પ્રયત્નો કર્યા અને મર્યો નહીં. ત્યારે કહેવાય છે, ભાગવતમાં લખ્યું છે કે એ ચાર ગણિકા સ્ત્રીઓએ આ ધુંધુકારીને હાથ અને પગથી બાંધી દઈ અને મોઢાની અંદર ધગધગતા દેતવા નાખી અને અંતે મોતને ઘાટ ઉતાર્યો. મર્યો તો ખરો પણ પ્રેત બન્યો. મર્યો ખરો પણ પ્રેત બન્યો. ધુંધુકારી મર્યો છે અને પ્રેત અવનીમાં બહુ દુઃખ થાય. પ્રેત અવસ્થામાં બહુ દુઃખ થાય. ભૂખ લાગે પણ જમી ન શકો, તરસ લાગે પણ પાણી પી ન શકો, નીંદર આવે તમે સૂઈ ન શકો. કેટલી યાતના.